આપ જોઈ રહ્યા છો Spark Today News. પૂજ્ય શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રી દ્વારા આજીવન હરિનામ સંકીર્તન અનુષ્ઠાનના આજે 100મો દિવસ પૂરો થશે. હરિનામ સંકીર્તનમાં ભગવાન શ્રી કૃષ્ણના જુદા જુદા મંત્રો સંગીતમય શૈલીમાં પૂજ્યશ્રી દ્વારા રજૂ કરવામાં આવે છે. પૂજ્ય શ્રી વ્રજરાજકુમાર શ્રી વિવાઈઓ વર્લ્ડ યુટ્યુબ ચેનલ પર તેનું લાઈવ પ્રસારણ થાય છે. દેશ વિદેશમાં હજારો લોકો નિહાળી ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરી રહ્યા છે, જેના પગલે ઘણા લોકોના જીવનમાં પરિવર્તન પણ આવ્યું છે. સંકીર્તનના અનુષ્ઠાનથી અનેક લોકોના જીવનમાં તણાવ, ડિપ્રેશન, ડર અને નકારાત્મક વિચારોથી તેઓને મુક્તિ પણ મળી છે. અનુષ્ઠાનના માધ્યમથી હજારો બાળકો, યુવાનો, વડીલો નિયમિત સવારે અને સાંજે હરિનામ સંકીર્તનમાં જોડાઈને ધન્યતાનો અનુભવ પણ કરી રહ્યા છે. ખાસ કરીને યુવાનોમાં આજના અદ્યતન યુગમાં ગેમિંગ અને સોશિયલ મીડિયાની જાળમાં જકડાયેલા રહે ત્યારે હરિનામ સંકીર્તન થકી તેઓ જીવનમાં એક ધ્યેય મળે છે. એટલું જ નહીં, યુવાનો અભ્યાસમાં કે પછી નવીન સકારાત્મક પ્રવૃત્તિમાં પોતાનું મન પરોવી શકે છે. પૂજ્ય શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રી દેશ વિદેશમાં પ્રવાસ દરમિયાન હોય ત્યાં ત્યાં તેઓ શહેરમાં અને દેશોમાં સંકીર્તનનું લાઈવ પ્રસારણ યુટ્યુબ ચેનલ પર કરવામાં આવે છે. સાથે સાથે સ્થાનિક ભક્તો પણ હરિનામ સંકીર્તન જોડાય છે અને તેનો પણ લાભ લેતા હોય છે. પૂજ્યશ્રી દ્વારા હરિનામ સંકીર્તન સંકલ્પ લીધા અને ત્યારબાદ શરૂઆત જે કરવામાં આવી ત્યારે આવતીકાલે 100મો દિવસ છે. પૂજ્યશ્રી વ્રજરાજકુમાર વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે બિરાજે છે. તેઓ દ્વારા જ વ્રજધામ સંકુલ ખાતે સવારે 7થી 7:30 અને રાત્રે 9થી 10 હરિનામ સંકીર્તનનું આયોજન કરવામાં આવ્યું છે. યુટ્યુબ ચેનલ લાઈવ પ્રસારણ કરવાની સાથે ભક્તો પૂજ્યશ્રીની નિશ્રામાં સંકુલ ખાતે પણ હરિનામ સંકીર્તનનો લાભ લઈ શકે છે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.